ગોપાલ ઇટાલિયા પર હુમલાનો વડોદરામાં ધરણા રેલી સાથે વિરોધ આપે ભાજપ કોંગ્રેસ હાઈ હાઇના નારા લગાવ્યા કહ્યું કે બંનેની સમજૂતી એક્સપ્રેસ છે પરંતુ હવે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે વિસાવ દરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાથી થયેલા હુમલાના વિરોધમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીએ શહેરના ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા ભાજપ કાંગ્રેસ ભાજપ કાંગ્રેસ ભાજપ કાંગ્રેસ નહી ચલે ચલેગી

આજે આજે જામનગરની અંદર રાજકોટની અંદર કોર્પોરેટરો જે ભારતીય જનતા પાર્ટીના હોય કોંગ્રેસના હોય ત્યાં આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા છે ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી રીતે હવે ડરી ચૂકી છે તેને હવે કોઈ પણ કિનારો દેખાતો નથી કે હવે આગળ શું તે માટે દરેક જગ્યાએ ઠેર ઠેર આવી રીતે કોંગ્રેસ અને ભાજપ બે ભેગા થઈ અને લોકોને અમારા ત્યાં જે બી દબાવ થાય છે જે મોટી મોટી સભાઓમાં અથવા તો પછી અમે મોહલ્લા સભાઓ કરીએ છીએ તે બધું જોઈ અને ભારતીય જનતા પાર્ટીને પોતાની બધી જ ખબર પડી ગઈ છે કે હવે આ વખતે અમે ક્યાંય જ અને જો આ કોર્પોરેશનના ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી આટલા ધરખમ જોરશોરથી કામ કરી રહી હોય તો બે હજાર સત્યાવીસમાં ચોક્કસપણે અમને હરાવા જઈ રહી છે એ એમની બીક બીક બોલી રહી છે આજે જ્યાં જ્યાં અઠે અઠેર અમે જે બી પ્રસંગો કરતા હોઈએ કે જ્યાં બી ભાષણો કરતા હોઈએ કે જ્યાં બી સભાઓ કરતા હોઈએ ત્યાં આમના માણસો આવે છે ખોટી રીતે પોલીસ બી અમને સહકાર કરે છે અને પથ્થરમારો કે જૂતા ફેંકવા આમના ધંધા છે આવી આવીશાહી સરકાર ખરેખર આ લોકશાહી તંત્ર છે ત્યાં આવી રીતે બીજા પક્ષોને પરેશાન કરવામાં આવતા હોય તે સાખી લેવામાં નહીં આવે આનાથી કોઈ દિવસ આમ આદમી પાર્ટી ક્યારેય ડરશે નહીં ને ક્યારેય ઝૂકશે નહીં અમને જેટલો બોલ કરશે જેટલો ડરાવવામાં કે ધમકાવવાની કોશિશ કરશે જેટલા અમારા પર ભારતીય જનતા પાર્ટી અત્યાચાર કરશે એટલા જ અમે ઉગ્ર બની અને અમારા મુહિમને આગળ લઈ જઈશું પણ ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ રીતે હવે અમે આગળ નહીં આવવાની નહીં ચૂકવાય આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ગાંધીનગર ચૂંકાતે એક શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાની અમારી એટલા માટે જરૂર પડી છે કારણ કે જ્યારથી વિષાવદરની અંદર આમ આદમી પાર્ટી ચૂંટણી જીતી છે ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ એડાયું છે ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે જામનગરની અંદર જે રીતે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને અમે કડક શબ્દોમાં એની નિંદા કરીએ છે તમે જુઓ લોકશાહીની અંદર સ્વાભાવિક છે કે લોકો એ કોની પાસે અપેક્ષા રાખે તો કે સરકાર પાસે અને સરકારનો કોઈ પ્રતિનિધિ ત્યારે કામ નથી કરતો ત્યારે લોકશાહી તરીકે વિરોધ પક્ષની અંદર ધારાસભ્ય હોય વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોય પણ તમે જુઓ આજે કોંગ્રેસ અને ભાજપ જે છે એ ટાર્ગેટ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓની સભાઓ બંધ કરાવવા માટે રેલી બંધ કરાવવા માટે કાર્યક્રમો બંધ કરવા માટે તો આ જે લોકશાહીની અંદર ખતરારૂપ છે ત્યારે અમે આજે અહીંયા ગાંધીનગર ગુરુ ખાતે શાંતિપૂર્ણ રીતે આજે અમે વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા